જૂનાગઢમાં ભડકાઉ ભાષણ આપનાર મુફ્તી સલમાન અઝહરીની મુશ્કેલીમાં વધારો થયો છે. પહેલા જૂનાગઢમાં ફરિયાદ દાખલ થઈ અને ત્યારબાદ કચ્છમાં દાખલ થઈ અને હવે તેની સામે ત્રીજી ફરિયાદ અરવલ્લીના મોડાસામાં દાખલ થઈ છે. અરવલ્લીના મોડાસામાં ખુદ પોલીસ ફરિયાદી બની છે અને તેની સામે ભડકાઉ ભાષણ અંગે ત્રીજી ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આપને જણાવી દે કે મુંબઈના ઘાટકોપરથી ગુજરાત એટીએસ અને જૂનાગઢ પોલીસે મુફ્તી સલમાન અઝહરીની ધરપકડ કરી હતી અને ત્યારબાદ તેમના રિમાન્ડ મેળવ્યા હતા. એક ધર્મની લાગણી દુભાય તેવા તેમણે ભાષણ આપ્યા હતા અને તે વિડીયો વાયરલ થયા બાદ આ કાર્યવાહી થઈ હતી. જૂનાગઢ કોર્ટમાંથી તેમને જામીન મળ્યા બાદ તાત્કાલિક અસરથી તેમને કચ્છ પોલીસને સોંપવામાં આવ્યા હતા અને કચ્છ પોલીસ હજી તો પૂછપરછ કરી રહી છે ત્યાં ત્રીજી ફરિયાદ અરવલ્લીના મોડાસામાં દાખલ થઈ છે. મતલબ સાફ છે કે મુફ્તી સલમાન અઝહરીની મુશ્કેલી ઓછું થવાની નામ નથી લેતી.
મોડાસા ટાઉનની અંદર એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે, જેમાં વિગત એવી છે કે ગઈ તારીખ ચોવીસ ડિસેમ્બરના રોજ મોડાસાની અંદર એક નશામુક્તિ તથા ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું, જેની અંદર salman azhari રિઝવી રહે ઘાટકોપર મુંબઈથી મૌલાનાને અહીંયા પ્રવચન માટે બોલાવવામાં આવેલા, જેઓ રાત્રિના નવ જીરોથી મોડી રાત સુધી એમણે પોતાનું પ્રવચન ચાલુ રાખેલું. જે પ્રવચનની અંદર તેમણે અન્ય ધર્મના માણસો માટે ખૂબ જ અપમાનજનક ભાષામાં વાત કરેલી છે, તેમજ બીજા સમાજ માટે કે જેની ધાર્મિક લાગણી દુભાય એ પરિભાષામાં પણ તેમણે ઉલ્લેખ કરેલો છે. તદુપરાંત એમણે એટ્રોસિટી એક્ટ મુજબની કલમોનો પણ ભંગ કરેલ છે અને એ મતલબ સમાજની અનુસૂચિત જાતિ સમાજની લાગણી દુભાય એવા નિમ્ન કક્ષાના શબ્દો વાપરેલ છે. જેના અનુસંધાનમાં મોડાસા ટાઉનની અંદર એના આયોજક ઈશાકભાઈ ઘોરી તથા આ salman azhariના વિરુદ્ધમાં પણ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. અને આ જે સલમાન મૌલાના છે એ એ એમના ઉપર ગાંધીધામ તથા જુનાગઢ જિલ્લાઓની અંદર પણ ગુનાઓ નોંધાયેલા છે. જેથી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વાઘેલા તથા સ્ટાફના માણસોએ મોડાસાની અંદર પણ એમણે આ ભાષણનું આયોજન કરેલું હતું. જેથી યુટ્યુબ ઉપર આ વિડીયો જોતો, જેમાં અનુસૂચિત જાતિ સમાજના પણ પોલીસના માણસો હતા, એમણે આ સાંભળેલું કે એમના સમાજ વિશે પણ ખૂબ જ નિમ્ન કક્ષાની ભાષામાં Maulana salman azhariએ ભાષણ આપેલું છે, જેથી એટ્રોસિટી એક્ટ મુજબની કલમો સાથેનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે અને ધાર્મિક લાગણી દુભાય અન્ય ધર્મની એવી એવી ભાષાઓનો ઉપયોગ કરેલો હોય કલમ એકસો ત્રેપન એ તથા એટ્રોસિટી એક્ટની કલમ અલગ અલગ સેક્શન મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને એમના એમની ધરપકડ માટે આગળની કાર્યવાહી કરવામાં આવનાર છે.
સાહેબ, હાલ કોઈની ધરપકડ કરવામાં આવી છે, આયોજકની કોઈ?
અત્યારે હાલ આયોજકની ધરપકડ કરવામાં આવેલ નથી, પરંતુ એમની પૂછપરછ માટે એમને હસ્તગત કરેલ છે.